શરૂઆત બહુ સરસ હતી, ઘરથી સ્ટાર્ટ કર્યું હતું, બરોબર ને?
ઘરેથી સ્ટાર્ટ કર્યું હતું અમે. ક્લાઉડ કિચન તરીકે સ્ટાર્ટ કર્યું હતું. એના પછી અમે અત્યારે બે દુકાન લીધી છે.
ઓકે
હા, આ બર્ગરની ટિક્કી છે, આલુ ટિક્કી છે, આ પનીર ટિક્કી છે, એ અમે જાતે બનાવીએ છીએ.
ઓકે,
આ બર્ગરના બન્સ છે, એ પણ અમારી બેકરીમાં જ બને છે. પછી અમે ક્લાઉડ કિચન તરીકે બહુ નાના પાયે સ્ટાર્ટ કર્યું હતું. મતલબ અમારા જોડે જે આ મશીનો દેખાય છે, કશું જ નહોતું અમારા જોડે કંઈ, એટલે કશું જ નહોતું અમારા જોડે.
બરોબર
ધીમે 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 ધીમે, મતલબ અમે ઘરેથી સ્ટાર્ટ કર્યું ત્યારે ઝોમેટો થ્રુ સ્ટાર્ટ કર્યું હતું.
બરોબર છે.
ત્યારે કોઈ ઘરે લેવા નહોતું આવતું.
ઓકે,
તો ઝોમેટો થ્રુ સ્ટાર્ટ કર્યું હતું. પછી ધીમે ધીમે લોકોને ખબર પડી, ઝોમેટો થ્રુ બધા મંગાવવા લાગ્યા.
તો ફરીવાર અમદાવાદનો એક મસ્ત મજાનો વિડીયો તમારા માટે લઈને આવ્યા છે. હવે આજનો જે વિડીયો છે ને એ કોઈ અનલિમિટેડનો નથી, બરોબર છે? આજનો જે વિડીયો છે ને એ મસ્ત મજાની બર્ગરનો વિડીયો છે. અને બર્ગર કયો કે pizza કયો, બેયનું કોમ્બિનેશન અહીંયા મળે છે. અલગ અલગ burger, pizza, sandwich, French fries તો મળે જ છે, પણ ખાસ જે એની મસ્ત વેરાયટી કહી શકાય ને એ છે બર્ગર pizza, બરોબર છે? જેમાં અત્યારે ઓફર ચાલી રહેલી છે 15 ડિસેમ્બર સુધી, એટલે ખાસ આપણા વિડીયો કવર કરવા માટે આવ્યા છે. અહીંયા તમે જોવો છો તો બર્ગર pizza જે આપણે અંદર જઈને જોશી મેકિંગ ને બધું, એ વેરાયટી 120, 130 રૂપીઝની છે, પણ ઓમ તમને અત્યારે 99 રૂપીઝમાં મળી જશે. 15 ડિસેમ્બર સુધી ઓફર ચાલે છે, બરોબર છે? અને જગ્યાની નામની વાત કરીએ તો નામ છે Big Burger House, બરોબર છે? અને Location એક્ઝેક્ટ તમને કહું ને તો શોપ નંબર 3, green aura flat છે આ, બરોબર? માનસરોવર રોડ છે, પાછળ તમે જોવો છો ને માનસરોવર રોડ કહેવાય આ, અને Chandkheda વિસ્તાર અમદાવાદનો. તો આ Location આવેલું છે. તો અંદર જઈને આપણે તમને બધી વસ્તુ દેખાડી. ખાસ કરીને મેં કીધું બર્ગર pizza જોરદારની વેરાયટી છે આ એની. આ સિવાય pizza માં બી વોલ્કેનો pizza છે અને અલગ અલગ ઘણા બધા pizza ની વેરાયટી છે, સેન્ડવિચની બી ઘણી બધી વેરાયટી છે, અને બીજું ફ્રેન્ચ ફ્રાઈઝમાં બી તમને મળી જશે. હાલો તો અંદર જઈને જોઈએ આપણે બધી વસ્તુ પરફેક્ટ.
આપણે બિગ બર્ગર હાઉસમાં અંદર કિચનમાં આવી ગયા છીએ અને પહેલાં આપણે અહીંના ઓનર સાથે થોડીક મુલાકાત કરી લઈ. એને શરૂઆત હમણાં હું આવ્યો ને ત્યારે અમે થોડીક વાતચીત થઈ કે ભાઈ એની શરૂઆત બહુ સરસ હતી, ઘરથી સ્ટાર્ટ કર્યું હતું, બરોબર ને?
ઘરેથી સ્ટાર્ટ કર્યું હતું અમે, ક્લાઉડ કિચન તરીકે સ્ટાર્ટ કર્યું હતું. એના પછી અમે અત્યારે બે દુકાન લીધી છે.
ઓકે
હા, આ બર્ગરની ટિક્કી છે, આલુ ટિક્કી છે, આ પનીર ટિક્કી છે, એ અમે જાતે બનાવીએ છીએ.
ઓકે,
આ બર્ગરના બન્સ છે, એ પણ અમારી બેકરીમાં જ બને છે. પછી અમે ક્લાઉડ કિચન તરીકે બહુ નાના પાયે સ્ટાર્ટ કર્યું હતું. મતલબ અમારા જોડે જે આ મશીનો દેખાય છે, કશું જ નહોતું અમારા જોડે કંઈ, એટલે કશું જ નહોતું અમારા જોડે.
બરોબર
ધીમે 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 ધીમે, મતલબ અમે ઘરેથી સ્ટાર્ટ કર્યું ત્યારે ઝોમેટો થ્રુ સ્ટાર્ટ કર્યું હતું.
બરોબર છે.
ત્યારે કોઈ ઘરે લેવા નહોતું આવતું, તો ઝોમેટો થ્રુ સ્ટાર્ટ કર્યું હતું.
ઓકે
પછી ધીમે ધીમે લોકોને ખબર પડી, ઝોમેટો થ્રુ બધા મંગાવવા લાગ્યા. એના પછી ડાયરેક્ટ લોકો ત્યાં આવવા લાગ્યા.
ઓકે
એના પછી લોકો ત્યાં આવવા લાગ્યા, અમારો સ્વાદ પસંદ આવ્યો, અમારું બર્ગર છે એ મોટું, અમદાવાદનું સૌથી મોટા મોટું બર્ગર છે.
ઓકે. આ સાઇઝમાં તમે જુઓ, બીજા બર્ગર કરતાં આ સાઇઝમાં તમને ઘણું મોટું છે, બરોબર ને?
ઘણું મોટું છે.
સરસ. અને તમારા અત્યારે મધરની હેલ્પથી સ્ટાર્ટ કર્યું હતું, એઝ અ ક્લાઉડ કિચન કહી શકાય, બરોબર ને?
હા, મધરની હેલ્પ, હા, ક્લાઉડ કિચન. હા, એના પછી અમે અહીંયા સુધી આવ્યા છીએ અત્યારે.
બરોબર છે. ઓકે, પછી જર્ની તમારી અહીંયા પહોંચી, બરોબર ને?
હા, જર્ની અહીંયા સુધી પહોંચી.
સારું, તો આજે આપણે કઈ કઈ વસ્તુ બનાવવાના છે એ કહી દો.
pizza બર્ગર છે. પછી અમારા મતલબ આ જે pizza બર્ગર છે, અમદાવાદમાં કોઈ જગ્યાએ નથી વેચાતું Pizza burger.
Okay, pizza burger. Okay okay, બરોબર છે.
આ અમે બનાવીએ છીએ, થોડું different છે. એની મેકિંગ તમને બતાવીશું.
ઓકે, pizza અને બર્ગરનું બેનું મિક્સ, બરોબર ને?
મિક્સ કરી.
ઓકે, પણ થોડુંક મેકિંગ આપણે જોઈએ એટલે આઈડિયા આવે કે એક્ઝેક્ટલી pizza બર્ગર શું છે.
હા,
બરોબર.
પછી અમારો વોલ્કેનો pizza છે, એ બી આમ મસ્ત, આમ બધાને બહુ પસંદ આવે છે એમ.
ઓકે ઓકે
એ પણ અમે ખુદ જ બનાવીએ છીએ.
ઓકે, એટલે આ તમે તમારી રીતે જાતે જ બનાવો છો, બરોબર?
હા, જાતે જ બનાવીએ છીએ.
એ ભાઈ તમારું પ્રોડક્શન જ છે. આ મશીન તમે વસાવેલું હશે કા? બરાબર.
તો ભાઈ, આપણે ટેસ્ટિંગ કરવા માટે હવે સ્ટાર્ટ કરી દઈએ છીએ. અને જુઓ ભાઈ, મસ્ત મજાની આપણે તમને દેખાડી એમ બર્ગર pizza, બરોબર છે. આપણે બર્ગર અને pizza બે અલગ અલગ તો ટેસ્ટ કર્યા જ હોય છે, પણ આજે આપણે બેયનું કોમ્બિનેશન એવું કે બર્ગર pizza. અને તમે જુઓ, મસ્ત મજાનું લેયર બન્યું છે અને જે ઉપરનો તમને આખો લુક આવશે એ ડેફિનેટલી આવશે pizza નો, અને અંદર જે વસ્તુ છે એ આખી આવશે બર્ગરની, કે જેમાં નાખેલી છે ટીકી નાખેલી છે, બરોબર છે. પછી અલગ અલગ જાતના જે pizza સોસ હોય, બરોબર છે, ચીઝ છે, ઉપરથી કેપ્સિકમ નાખેલા છે, બરોબર છે. જોઈ લ્યો, મસ્ત મજાનું આખું ટોપિંગ્સ બધું કરેલું છે અને ખરેખર ખાવાની મોજ આવી જાય એવી વસ્તુ છે. આ હા હા હા, નજીકથી એકવાર જો, મોજ આવી જાય હો. જનરલી બર્ગર તો બહુ ખાધી આપણે, pizza ખાધા, તો કોમ્બિનેશન આજ પહેલી વાર ટેસ્ટ કર્યું અને ખરેખર એક યુનિક ટેસ્ટ માણવા માંગતા હોય ને, ડેફિનેટલી તમે ટ્રાય કરજો, બહુ મજા આવી જશે. અને જો પ્રાઇસની આમની વાત કરીએ આપણે, તો એની ઓરિજિનલ પ્રાઇસ છે 130, પણ તમને અત્યારે 15 ડિસેમ્બર સુધી ઓફર છે 99 રૂપીઝમાં, બરોબર છે. તો 99 રૂપીઝમાં તમને આ બર્ગર pizza મળી જશે. અને સ્પેશિયલી ભાઈ, ચાંદખેડાને એની આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય ને તો ડેફિનેટલી આવો, કારણ કે તમારે તો નજીક પડશે. અને મોસ્ટલી હું તો માનું ત્યાં સુધી ચાંદખેડાના ઘણા બધા લોકોએ આ વસ્તુનો ટેસ્ટ કરેલો જ હશે, કારણ કે ચાંદખેડામાં બિગ બર્ગર હાઉસનું નામ ઘણું ફેમસ છે, બરોબર છે. તો આવી યુનિક વસ્તુ ટ્રાય કરવા માંગતા હોય અને ખાસ કરીને મારી જેમ ફૂડના શોખીન હોય તો દૂરથી આવશે, બરોબર. અમે ખુદ 10-20 કિલોમીટરથી આવ્યા છીએ, તો એ લોકો તો ડેફિનેટલી આવશે જ. તો ડેફિનેટલી ટ્રાય કરો. અને બીજી એક વસ્તુ ઓફરની તમને હજી એક વાત કરી દઉં, જે 15 ડિસેમ્બર સુધી વેલિડ છે, કે આપણી જે ઇન્સ્ટાગ્રામની ચેનલ છે એને ફોલો કરીને આવશો અથવા તો યુટ્યુબમાં ભાઈ સબસ્ક્રાઈબ કરીને આવશો તો તમને કોલ્ડ ડ્રિંક્સ બી સાથે ફ્રી આપવામાં આવશે. આ બધી ઓફર 15 ડિસેમ્બર સુધી વેલિડ છે, એ ખાસ ધ્યાન રાખજો. તો ડેફિનેટલી પહોંચી જાજો.
ઓકે, તો હવે નેક્સ્ટ આઈટમ pizza ની આપણે ટેસ્ટ કરવાની છે, વોલ્કેનો pizza, જે એમ કહો ને કે મસ્તીની નવી વેરાયટી છે pizza ની. તો પહેલાં તમને થોડુંક નજીકથી દેખાડી દઉં. હવે તમે એમ કહેશો કે થોડીક અલગ દેખાય છે. હા, કારણ કે વોલ્કેનો pizza તમે જોતા હોય તો વચ્ચે એક લિક્વિડ જેવું, એમાં આપણે ડીપ કરીને જનરલી pizza ખાવાના હોય છે, પણ આ થોડુંક અલગ બનાવ્યું છે આપણે, બરોબર છે? એ જ pizza, બરોબર છે? અને આ તમે જોશો ને તો ડબલ લેયર છે. જો, બાકી બધી વસ્તુ સેમ જ છે. પનીર છે, કેપ્સિકમ છે, બ્લેક ઓલિવ છે, બરોબર છે? ચીઝ નાખેલા છે, સોસ નાખેલા છે. અને હવે આપણે ટેસ્ટ કરી લઈએ, બરોબર છે? pizza લવર હોય ને, મજા આવી જશે. પ્રાઇસની વાત કરું તો આના 350 પ્રાઇસ છે. 8 ઇંચનો pizza આવશે, જોઈ લ્યો હજી એકવાર, બરોબર છે? મસ્ત મજાનો. તમે ફ્રેન્ડ સાથે pizza ખાવા આવતા હોય તો આ ડેફિનેટલી ટ્રાય કરજો, ખરેખર મસ્ત વેરાયટી છે, બરાબર છે? પનીર નાખેલો હોય ને પનીરના ટેસ્ટમાં જેને pizza વધારે ગમતો હોય એના માટે તો બેસ્ટ રહેશે. અને ખરેખર અહીંની ફૂડ આઈટમ કહું ને તો મજા એટલે આવી કે આપણે અંદર જોયું એમ કે હરેક વસ્તુ લાઈવ બનાવે છે, બરાબર છે? હરેક વસ્તુ પૂરા પ્રમાણમાં નાખે છે, કોઈ વસ્તુ ચીઝને એવું ઓવર નથી નાખતા અને ઓછી બી નથી નાખતા. નહીં તો ઘણીવાર કેવું થાય, ઓવર નાખો ને તો એ તમને જે આઈટમનો ઓરિજિનલ ટેસ્ટ હોય ને એ ના આવે ને ચીઝનો જ ટેસ્ટ આવ્યા રાખે. એ વસ્તુ બી અહીંયા નથી થતી, બરોબર છે. ઘણા આપણે કોમેન્ટમાં કહેતા હોય કે તમે જાઓ ત્યારે ચીઝ વધારે નાખે છે, પણ આપણે જે છે એ વસ્તુ જે તમે આવો ત્યારે અને અમને આવો ત્યારે બે વખતે સેમ હોય એ જ રીતનું આપણે દેખાડ્યું છે. તો ખરેખર તમારે pizza માં અલગ અલગ વેરાયટી ટ્રાય કરવી હોય તો ડેફિનેટલી તમે અહીંયા આવી શકો છો. હજી હું તમને મેનુમાં દેખાડી દઉં, ઘણી બધી વેરાયટી છે આપણી પાસે અહીંયા, બરોબર. બર્ગર છે, જોઈ લો હરેક વસ્તુમાં ફ્રેન્ચ ફ્રાઈઝ છે, pizza માં બી ઘણી બધી વેરાયટી છે, તમે જોઈ શકો છો. કોલ્ડ ડ્રિંક્સ બી તમને મળી જશે. એટલે આપણે ટેસ્ટ માટે આ લીધી એટલે એવું નથી કે અહીંયા આ જ મળે છે, ઘણી બધી ડેફિનેટલી તમને વેરાયટી મળી જ જશે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને આવા નવા નવા વિડીયો તમારા માટે અમે લઈને આવતા રહેશું. અને અહીંયા બી કોઈ આવેલું હોય, બરોબર છે, એ બી કોમેન્ટમાં ખાસ કહેજો કે ના એનું ફૂડ કેવું લાગે છે. અને ડેફિનેટલી બર્ગર pizza તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. આ pizza નું કામ બી જોરદાર છે, બરાબર છે. બર્ગર pizza એક નવી વેરાયટી ટ્રાય કરવી હોય તો તમારે અહીંયા આવવું જ પડશે. અને હા, ટાઈમિંગની જનરલી એની વાત કરીએ તો આપણે બપોરના 3થી રાતના 3નો ટાઈમિંગ રહેતો હોય છે. અને જે આગળ મેં બર્ગર pizza માં જે ઓફર તમને કીધી 15 ડિસેમ્બર, એ ડાઇનિંગમાં જ અવેલેબલ છે, બરોબર છે. પાર્સલ તમે મગાવશો તો ત્યાં અવેલેબલ નથી, બરોબર છે. ખાસ તમારે અહીંયા આવીને ખાવું હોય તો જ એ ઓફરનો તમને લાભ મળે. નવા વિડીયોમાં જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં રહેલા બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.